Gondal માર્કેટિંગ યાર્ડમાં મરચાના સિઝનની ધમાકેદાર શરૂઆત. સૌપ્રથમ આવકમાં મુહૂર્તનો ભાવ આઠ હજાર એક રૂપિયા બોલાયો. સૌરાષ્ટ્રનું અગ્રણી ગોંડલ યાર્ડમાં આજે લાલ ચટાક મરચાની સિઝનની પ્રથમ આવક નોંધાઈ. અંદાજે ત્રણ હજાર ભારી મરચું આવ્યું. સમગ્ર ભારતમાં ગોંડલના તીખા મરચાને રાજકોટ, જામનગર, જુનાગઢ સહિત સૌરાષ્ટ્રભરના ખેડૂતો અહીં વેચવા આવે છે. વિદેશમાં પણ એક્સપોર્ટ થાય છે. સવારે યાર્ડ સેક્રેટરી તરુણભાઈ પાંચાણી અને આસિસ્ટન્ટ હિતેશભાઈ સાવલિયાએ પ્રથમ ભારીની પૂજા શ્રીફળ વધેરી હરાજી શરૂ કરી. મુહૂર્તમાં ભુણવાના ખેડૂત વિપુલભાઈ વોરાને ત્રણ ભારીના આઠ હજાર એક રૂપિયા મળ્યા, જે જગદીશભાઈ રૂપાલિયાએ બોલાવ્યા. સરેરાશ વીસ કિલોના ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા બોલાયા, પરંતુ કમોસમી વરસાદ અને વાયરસના કારણે પાકને મોટું નુકસાન થયું. મોટાભાગનું મરચું ડેમેજ હોવાથી ઘણી ભારીને માત્ર એક હજાર પંદરસો રૂપિયા મળ્યા. અધિકારીઓએ અપીલ કરી કે મરચું સારી રીતે સૂકવીને લાવે તો સારો ભાવ મળશે. રાજસ્થાન, કર્ણાટક, યુપી સહિત અન્ય રાજ્યના વેપારીઓ પણ ખરીદી માટે આવે છે. ગતરોજ ચારસોથી વધુ વાહનોની કતાર લાગી.
ગુજરાતમાં મોખરાનું સ્થાન ધરાવતા અને મરચામાં હબ ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડની અંદર ગઈકાલે રાતથી મરચાની આવક શરૂ કરવામાં આવેલી હતી. અંદાજિત ત્રણ હજાર જેવી ભારત ભારીની આવક થયેલ છે અને મુહૂર્તના ભાવ જોઈએ તો સારા માલમાં આજે મુહૂર્તના ભાવ આઠ હજાર નીકળેલ છે. સરેરાશ ભાવ સારા માલમાં બત્રીસોથી પાંત્રીસોના ભાવ છે અને થોડુંક ડેમેજ અને ખરાબ માલના ભાવ જોઈએ ભાવ જોઈએ તો એ બારસોથી પંદરસો રૂપિયા છે. ગયા વર્ષની સરખામણીએ હજાર એક હજાર બારસો રૂપિયા જેવું મરચાનો ભાવ થોડો ઊંચો છે અને હજી સારા માલના ભાવ થશે અને આવતા દિવસોમાં હજી પણ આવક વધશે.
ગોંડલ માર્કેટ યાર્ડમાં મરચાની લગભગ ત્રણ હજાર પાંત્રીસો બોરીની આવક છે, જેમાં તિલક ટ્રેડિંગ કંપનીમાં ત્રણ ભારી મરચા બોણીમાં મેં ખરીદ કરેલ છે આઠ હજાર અને એક રૂપિયામાં. અને આ વખતે મરચામાં બગાડ ઘણો છે, એટલે ખેડૂતોને પૂરો ભાવ મળશે નહીં તો ખેડૂતોને નુકસાની જશે. એટલે આખું વર્ષ સારા ખેડૂતોને ભાવ મળે એવી હું આશા રાખું છું. અને જનરલ આ આઠ હજારના ભાવ તો બોણીમાં મેં લીધું છે, પણ જનરલ ભાવ પચીસોથી પાંત્રીસોના છે, તો ખેડૂતોને ખૂબ સારો ભાવ મળે એવી અમે આશા રાખી છે.
આજરોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની હરાજીનું મુહૂર્ત કર્યું હતું, તો ભારતભરમાં મરચા પ્રખ્યાત છે. તો મારા મરચાના આજે આઠ હજાર રૂપિયા બોલાણા અને બીજા જનરલ મરચા ત્રણ હજારથી લઈ અને ચાર હજાર સુધીના ભાવ છે. અને વેપારી છે તિલક ટ્રેડિંગ કંપની અને લેનાર છે બિલનાથ એક ટ્રેડિંગ કંપની જગદીશભાઈ.